જય શ્રી કૃષ્ણ, કેમ છો બધા? હું નિયતિ વ્યાસ આજના વિડીયોમાં બધાનું સ્વાગત કરું છું. મારી બેબીને પાઉંભાજી ખાવાની ઈચ્છા થઈ છે, પણ ઘરમાં તો વેજીટેબલ નથી, શું કરીશું? હવે મેં આજે એક જુગાડ વિચાર્યો. મેં વલસાડમાં થોડા ટાઈમ પહેલાં બટેકા ભાજીની રેસીપી ખાધી હતી, તો આજે હું તમને એ બટેકા પાઉંભાજીની રેસીપી તમારી સમક્ષ રજૂ કરું છું. તો ચાલો, જ્યારે ઘરમાં વેજીટેબલ અવેલેબલ ના હોય, બાળકોને કંઈ ચટપટું ખાવું હોય યા તો કોઈ ગેસ્ટ આવી જાય અને ફટાફટ બનાવવું હોય, તો બટેકાની પાઉંભાજીની રેસીપી જોઈએ. બટાકાની પાઉંભાજી બનાવવા માટે આપણે એક પેનમાં વુડપ્રેસ ઓઇલ લઈશું. વુડપ્રેસ ઓઇલ આપણા હેલ્થ માટે સારું હોય છે. મેં આજે તલનું તેલ લીધું છે. હવે એમાં આપણે જીરાનો યુઝ કરીશું. જીરાથી એની ફ્લેવર સારી આવે છે અને જીરાની સાથે આપણે એમાં હિંગનો પણ યુઝ કરીશું. જો આપણે હિંગ રેસીપીમાં યુઝ કરીએ તો રેસીપીની સુગંધ 2થી 3 ઘર સુધી જાય છે અને હિંગથી આપણને નડતું પણ નથી. હવે મેં એક મરચું, એક લસણ અને સાથે સાથે અડધો ટુકડો આદુનો વાટી દીધો છે. આપણે એ આમાં એડ કરીશું અને ટમેટાં એડ કરીશું. આ રેસીપીમાં ખાલી ટમેટાં અને બટાકાનો જ યુઝ થાય છે, એટલે આપણે ગમે ત્યારે બનાવી શકીએ છીએ. બટેકાના ટમેટાં તો આપણા ઘરમાં કાયમ અવેલેબલ હોય છે. હવે આપણે એમાં હળદરનો યુઝ કરીશું. હળદર સતરાય એટલે આપણે એમાં કાશ્મીરી લાલ મરચાંનો યુઝ કરીશું. મેં આજે કાશ્મીરી લાલ મરચાંનો યુઝ કર્યો છે. તમે દેશી મરચું અને કાશ્મીરી લાલ મરચું બંનેનો યુઝ કરી શકો છો. હવે આમાં આપણે મીઠાનો યુઝ કરીશું. મેં પિંક સોલ્ટનો યુઝ કર્યો છે. તમે એમાં કોઈપણ મીઠું એડ કરી શકો છો અને સંચળ એડ કરીશું. સંચળથી એનું ટેંગી ટેસ્ટ આવે છે. હવે આપણે એને સાતળી લઈશું. હવે આપણે એમાં આનો જે મેઇન ઇન્ગ્રીડિયન્ટ છે પાઉંભાજીનો મસાલો, એ પાઉંભાજીનો મસાલો યુઝ કરીશું અને એમાં જરૂર મુજબ પાણી એડ કરીશું અને એને મેસર કાં તો આપણે ભાખરી વણવાનો જે ડટ્ટો હોય છે એનાથી પણ મેશ કરી શકીએ છીએ. હવે આપણે એમાં બાફેલા બટેકા એડ કરીશું. સાથે સાથે આપણે એમાં કોથમીર એડ કરીશું. પછી આપણે એમાં અડધા લીંબુનો રસ એડ કરીશું અને એને હલાવી દઈશું. એને આપણે ઉકળવા દઈશું.
આપણી પાઉંભાજી ઉકળવાની શરૂઆત થઈ ગઈ છે, તો આપણે એને ટેસ્ટ કરી લઈશું મસાલા એડજસ્ટ કરવા માટે અને આવી રીતે ઢાંકીને થવા દઈશું. હવે 5 મિનિટ થઈ ગઈ છે, આપણી પાઉંભાજી થઈ ગઈ હશે, એટલે આપણે એનું પ્લેટિંગ કરીશું. આજે મેં આ પાઉંભાજીને પાઉં, લીંબુ અને ડુંગળી સાથે સર્વ કરી છે. તમે આની સાથે પરાઠા પણ સર્વ કરી શકો છો. મિત્રો, બધાના ઘરમાં આવો પ્રોબ્લેમ થાય છે કે મારા ઘરમાં જ થાય છે એ મને કોમેન્ટમાં જણાવજો. સાથે સાથે મારા આ વિડીયોને લાઇક, શેર કરજો અને હા, મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. Thank you. જય શ્રી કૃષ્ણ.